હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. 12 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવે છે Hug Day. આ દિવસે પ્રેમી યુગલ સંપૂર્ણ આત્મીયતા સાથે એકબીજાને ભેટે છે. આલિંગન એક તરફ તમારા પ્રેમ સંબંધને મજબૂત બનાવે છે, તો બીજી તરફ ઘણા સ્વાસ્થ્યલક્ષી લાભ પણ થાય છે. જ્યારે તમે તમારા સૌથી ખાસ પ્રિય વ્યક્તિને ગળે લગાડો છો, ત્યારે તમારી અંદર ઓક્સિટોસિન નામનો હોર્મોન ઉત્પન્ન થાય છે, જે તમારી યાદશક્તિને સુધારે છે. ગળે લગાડવાથી થાય છે કેટલાક ફાયદાઓ. આત્મીયતાથી કોઈને ગળે લગાડવું એ મનોવૈજ્ઞાનિક ઉપચાર છે, જે ખૂબ જ ઉપયોગી છે. જો તમારો મૂડ ઠીક નથી, તમે કોઈ વાતને લઈને ખૂબ જ પરેશાન છો અને તમે ખૂબ જ નબળાઈ અનુભવો છો, તો તે દરમિયાન જો તમારા ખાસ મિત્ર અથવા તો જીવનસાથી તમને આત્મીયતાથી ગળે લગાડે છે અને તમારામાં વિશ્વાસ દર્શાવે છે, તો તમે આ બધી સમસ્યાઓ દૂર કરી શકો છો, તરત જ સ્વસ્થ પણ થઈ શકો છો. તો હવે જુઓ આત્મીયતાથી કોઈને ગળે લગાડવાના કેટલાક ફાયદાઓ. સૌથી પહેલું છે, તણાવ દૂર કરે છે. નિષ્ણાંતોનું માનીએ તો તમે કોઈ વાતને લઈને ખૂબ જ તણાવમાં હોવ અને આ સમય દરમિયાન તમારી સૌથી વિશ્વાસુ અને નજીકની વ્યક્તિ તમને ગળે લગાડે છે અને તમારામાં આત્મવિશ્વાસનો વધારો કરે છે, તો તમારો આત્મવિશ્વાસ ખૂબ વધે છે. આ સ્થિતિ દર્શાવે છે કે કોઈ તમારા સમર્થનમાં ઊભા રહેવાની લાગણી વ્યક્ત કરે છે, જેના કારણે આપના તણાવને ઘણી હદ સુધી ઘટાડી શકાય છે, તે દૂર થઈ જાય છે અને તમારામાં એક નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. બીજું છે, માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો તેને ફક્ત Hug Day પર જ ગળે લગાડો નહીં, પરંતુ જો પતિ પત્ની છો અને સાથે રહો છો તો દરરોજ તેમને એક વખત સુંદર આલિંગન આપવું જોઈએ. વાસ્તવમાં જ્યારે તમે તમારા સૌથી ખાસ પ્રિય વ્યક્તિને ગળે લગાડો છો, ત્યારે તમારી અંદર ઓક્સિટોસિન નામનું હોર્મોન ઉત્પન્ન થાય છે, જે તમારી યાદશક્તિને સુધારે છે અને તમારી નર્વસ સિસ્ટમને પણ ઉત્તેજિત કરે છે, જેના કારણે તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સુધરે છે. હવે ત્રીજું છે, સ્નાયુઓના તણાવમાં રાહત આપે છે. જ્યારે તમે કોઈ ખાસ અને ખૂબ જ નજીકના વ્યક્તિને ગળે લગાડો છો, ત્યારે તે તમારા રક્ત પરિભ્રમણને સુધારે છે, જેના કારણે તમારા સ્નાયુઓમાં તણાવ પણ હળવો થઈ જાય છે. આ હકીકત જાણીએ આપ પણ આપના પ્રિયજનોને આત્મીયતાથી ભેટીને ગળે લગાડો અને તેમને ખાતરી આપો કે તમે કોઈ પણ પરિસ્થિતિમાં હંમેશા તેમની સાથે છો. તો આ હતી કેટલીક મહત્વની વાત. જાદુની જપ્પી ખૂબ જ કારગર છે, તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આવી જ કેટલીક વાતો માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.